સુરત જિલ્લાના બારડોલીથી શરૂ થયેલી સરદાર સન્માન યાત્રા બે હજાર પચીસ આજે અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત વાલિયા ચોકડી ખાતે આવી પહોંચી. આ યાત્રાના આગમન પર અંકલેશ્વરના સમાજ આગેવાનો દ્વારા દબદબાભેર સ્વાગત કરવામાં આવ્યું. પૂર્વ નોટિફાઈડ પ્રમુખ હિંમતભાઈ સાવરિયાએ જણાવ્યું કે આઝાદીના અમૃતકાળમાં રાષ્ટ્રભક્તિ, એકતા અને સરદાર પટેલના સંદેશને વધુ મજબૂત બનાવવાના હેતુથી આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિને સમર્પિત આ સરદાર સન્માન યાત્રા અગિયાર સપ્ટેમ્બરે બારડોલીના ઐતિહાસિક સ્વરાજ આશ્રમથી પ્રસ્થાન કરી હતી. પચાસ ગાડીઓના કાફલા સાથે નીકળેલી આ યાત્રા આગામી બાર દિવસમાં ગુજરાતના અઢાર જિલ્લાઓ, બાસઠ તાલુકાઓ અને ત્રણસો પંચાવન ગામોને આવરી લેશે. યાત્રાનું સમાપન બાવીસ સપ્ટેમ્બરે પવિત્ર સોમનાથ ધામ ખાતે કરવામાં આવશે. ત્યારે અંકલેશ્વર વાલિયા ચોકડી ખાતે યાત્રાના સ્વાગત પ્રસંગે પૂર્વ નોટિફાઈડ ચેરમેન હિંમત શેલડિયા, ભરતભાઈ પટેલ, પંકજભાઈ ભુવા, માંગ્યા રાવલ સહિત મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ યાત્રા દ્વારા સરદાર પટેલના વિચારો, રાષ્ટ્રની એકતા અને સેવા ભાવના સંદેશને ઘરે ઘરે પહોંચાડવાનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો છે.
સરદાર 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 પટેલ સાહેબની જન્મ જયંતિ દોઢસોમી આ યાત્રા નીકળેલી છે અને શ્રી ગોપાલભાઈ સમાડીવાળા આ યાત્રાને બારડોલીથી છેક સોમનાથ સુધી જવાના છે અને અઢારસો કિલોમીટરની યાત્રામાં જે આ જવાના છે અને આ રાષ્ટ્રની એકતા અને એક સંભાવના સાથેની આ યાત્રા છે. એમાં આજે અંકલેશ્વરના ખોડલધામના ટ્રસ્ટીઓ અને ખોડલધામ આખી ટીમ અને ખોડલધામ સમાજ, અમારો સમાજ લેવા પટેલ સમાજ, સર્વ સમાજ, ખોડલધામ અને બધા સાથે આજે એ આ યાત્રાને અમે અભિવાદન કરવા, આવકારવા અહીંયા એકત્ર થયા છીએ અને આ શોભાયાત્રા હેમખેમ પૂર્ણ થાય અને સરદાર પટેલ સાહેબની એકતા અને અખંડિતતાનું જે નામ છે, નેમ છે, એ પૂર્ણ થાય એવી અભ્યર્થના. જય સરદાર.